સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્ય પરમાં શાંતિમ આનંદમ સુખમર્પયેત. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રમુખ મહંત સ્વામી મહારાજની આજ્ઞા અને આશીર્વાદથી આપણે બધાએ નિત્ય પ્રાતઃ કથાનો લાભ લઈ રહ્યા છીએ. આજે આપણા માટે એપ્રિલ મહિનાની પાંચમી તારીખ અને શનિવારનો મહાપવિત્ર દિવસ છે અને એક હજાર અને પાંચસો ને છઠ્ઠી સભા થાય છે અને કહત હૈ સહજાનંદ વિષય ઉપર એક હજાર એકસો ને સત્તાવનમો દિવસ થાય છે. શ્રી હરિ પ્રાગટ્ય નિમિત્તેની આપણી શ્રી હરિ પર્વની સભાઓ શરૂ થઈ, એનો આજે આપણે ત્રીજો દિવસ. ત્રીજા દિવસની અંદર આપણે ભગવાન સ્વામિનારાયણના સમયની અંદર જે પરમહંસોની આપણને ભેટ મળી છે એવા પરમહંસોની ગૌરવ ગાથાને આપણે સાંભળીશું. તો સૌપ્રથમ આપણે જાણીએ કે સદગુરુ બ્રહ્માનંદ સ્વામી એ પોતે મહાકવિ સમ્રાટ હતા અને ભાવનગર નરેશને ત્યાં આગળ ભાવનગર નરેશની બિરદાવલીઓ ગાવા માટે આવ્યા હશે અને ત્યારે નરેશ પોતે રાજી થઈને સોનાથી શણગાર સજવા માટે થઈને ભાવનગરની અંદર રહેલા એક સુવર્ણકારને બોલાવીને કહ્યું કે તમે આ કવિરાજના શરીરના અંગોનું માપ લઈ લો અને એ પ્રમાણે તમે આ એમના આભૂષણ બનાવી આપો. અને જ્યારે એ સુવર્ણકાર પોતે ત્યાં આગળ માપ લે છે ત્યારે સુવર્ણકારના કપાળની અંદર તિલક અને ચાંદલો જોયો. ભગવાન સ્વામિનારાયણે સંપ્રદાયની અંદર આપણે જાણીએ છીએ એ પ્રમાણે દરેક સંપ્રદાયના અલગ અલગ એ પ્રમાણે કપાળની અંદર ચંદ્રકના જુદા જુદા તિલક કરેલા હોય છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણે આ પ્રકારે તિલક અને ચાંદલાનું એક ભેટ આપેલી છે અને એ ભેટને કારણે કરીને કપાળની અંદર સત્સંગી સાધુ તમામ ભગવાન સ્વામિનારાયણને આશરે રહેલા બધા જ કપાળમાં તિલક ચાંદલો કરતા. એક આ નવી પ્રકારના તિલક અને ચાંદલાની રીત જોઈને કવિવર લાડુદાનજી પોતે ત્યાં આગળ ધીરે ધીરે પૂછે છે, એલા, આ કપાળમાં કોનું તિલક કર્યું છે? અને ત્યારે તે વખતે વજયસિંહ બાપુએ કહ્યું કે કવિરાજ, ઊંડા ઉતરો. અને કવિને તે વખતે સુવર્ણકારે કહ્યું કે કવિરાજ, આ તો અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણે આપેલું અમારી એક ઉપાસનાનું પ્રતીક છે. અમારા સ્વામિનારાયણ ભગવાને દરેક સત્સંગી સાધુ માત્રને આ પ્રકારે તિલક અને ચાંદલો કરવાની આજ્ઞા કરેલી છે અને એના કારણે કરીને અમે આ કપાળમાં તિલક અને ચાંદલો કર્યો છે. અરે, એવું તે થોડું હોય? આ કળી કાળની અંદર ભગવાન હોય? હા, ગઢડાની અંદર દાદા ખાચરના દરબારમાં બિરાજમાન રહેલા ભગવાન સ્વામિનારાયણ છે. વજયસિંહ બાપુએ તે વખતના સમયની અંદર કહ્યું કે કવિરાજ, પારખું કરવા જેવું છે. અમને પણ એમ સમાચાર મળ્યા છે, પણ હવે એનું પારખું લેવા કોણ જાય? માટે તમે જો તૈયાર થતા હો તો અમે તમને જવા કરવાની સાધન સામગ્રી, સેવક, બધી પ્રકારની વ્યવસ્થા કરી આપીએ. અને ત્યારે કવિરાજ તૈયાર થઈ ગયા. અને જ્યારે તૈયાર થયા ત્યારે સુવર્ણકારે ધીરે ધીરે કહ્યું કે કવિરાજ, તમે જાઓ તો છો, એનો વાંધો નહીં, પણ મીઠાની પૂતળી સમુદ્રના તળિયાનો તાગ લેવા જાય તો પાછી આવે નહીં. અરે, એવું તે શું વળી ભગવાન સ્વામિનારાયણમાં છે? ભલે, અમે તો કંઈક રજવાડાની અંદર આંટો મારીને આવ્યા છીએ, એટલે અમે તો જરૂર એનો તાગ કાઢીને આવશું. અને એ વખતના સમયની અંદર લાડુદાન પોતે ત્યાં આગળ જાય છે, સાથે સરસામાન અને સામગ્રી સાથે ઘોડે ઘોડા ઘોડેસવાર થઈ નીકળે છે. આગળ જતા જતા ગઢડાની સીમની અંદર જ આ પ્રવેશ કર્યો છે, ત્યારે મનની અંદર વિચાર આવ્યો કે હું આવ્યો તો છું અનુભવ લેવા માટે, અને ભગવાન સ્વામિનારાયણ ભગવાન છે કે નહીં એની તપાસ કરવા માટે, પણ કદાચ ભગવાન હોય પણ ખરા, તો મારે એના માટે થઈને મને પ્રતીતિ આવે એવું મારે વિચારવું જોઈએ. એમ સમજીને તે વખતે કવિવર લાડુદાનજી પોતે સંકલ્પ કરે છે ચાર પ્રકારના, અને એ ચાર સંકલ્પ કરીને પોતે નીકળ્યા. અને જ્યાં ગઢડાની અંદર દાદાના દરબારમાં પ્રવેશ કરે છે ત્યારે એ સાક્ષાત પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ એ ત્યાં આગળ બધા પરમહંસો બેઠેલા, એક બાજુ હરિભક્તો બેઠેલા, દૂરના ભાગની અંદર મહિલાઓ મહિલાના વિભાગની અંદર બેઠેલા, સંપૂર્ણપણે મર્યાદાની અંદર આવી એક સુંદર સભાનું આયોજન થયેલું અને ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન છે. ચાર સંકલ્પ જે એમણે કરેલા એમાં પહેલો સંકલ્પ નામ દઈને બોલાવે, બીજો સંકલ્પ ગળામાં ગુલાબનો હાર હોય પહેરાવે, ત્રીજો સંકલ્પ કાળા કામળા ઉપર ભાગવતનું પુસ્તક હોય, અને ચોથો સંકલ્પ જો ભગવાન પુરુષોત્તમ નારાયણ પોતે હોય તો એમના ચરણારવિંદની અંદર સોળ ચિહ્નો હોય છે, એને એ ચિહ્નના મને દર્શન કરાવે. આ પ્રકારે જ્યારે ચારે સંકલ્પ કરીને પ્રવેશ કરેલા લાડુદાનજી પોતે અંદર આવે છે ત્યારે ભગવાન સ્વામિનારાયણ અને કવિવર લાડુદાનજીને બંનેની મુલાકાત તો પહેલી વખત થઈ. અને તે વખતના સમયની અંદર ભગવાન સ્વામિનારાયણે આવો આવો કવિર કવિવર લાડુદાનજી આવો એમ કરીને નામ દઈને આવકાર આપ્યો. એટલે ત્યારે ચારાની તો મનની અંદર નક્કી થયું કે મારા નામની આ ભગવાન સ્વામિનારાયણને કેમ ખબર પડી છે અને હું આવું છું એવી થોડી ખબર હતી, પણ આગળ જાય છે અને ત્યાં તો ભગવાન સ્વામિનારાયણના કોટની અંદર સરસ મજાનો ગુલાબનો હાર. તે વખતે સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર તો ગુલાબના છોડ થતા નહીં, પણ ભગવાન સમર્થ છે આ ભક્તનો સંકલ્પ પૂરો કરવા માટે થઈને પણ આ પ્રકારે ગુલાબનો હાર ધારણ કર્યો અને એ હાર લઈને મહારાજે લાડુદાનજીના ગળાની અંદર પહેરાયો.
અને બીજો ચારાની સંકલ્પ પૂર્ણ થયો અને જ્યાં આગળ વક્તા ભાગવતની કથા કરતા હોય એ બાજોઠ ઉપર ભાગવતનું પુસ્તક કાળા કામળાની અંદર રાખ્યું હશે, એ જોયું. ત્રીજો ત્રણ ચારાની સંકલ્પ પૂરો થયો અને ભગવાન સ્વામિનારાયણ પોતે પોતાના આસન ઉપર બેઠા હતા ત્યારે પોતાના બંને ચરણારવિંદ પ્રસારીને બિરાજમાન થયેલા અને જ્યાં ભગવાનને વંદન કરે છે ત્યારે ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદને વિશે એમણે તે વખતના સમયની અંદર સોળ ચિહ્નના દર્શન કર્યા અને આ પ્રકારે એમના ચારે સંકલ્પ પૂરા થયા અને મનથી નક્કી કર્યું કે ભલે લોકોને દુનિયાને જેને જે કહેવું હોય તે કહે, પણ મારા સંકલ્પ પૂરા થયા છે એ પ્રમાણે તો ભગવાન સ્વામિનારાયણ સ્વયં પુરુષોત્તમ નારાયણ છે એમ સમજીને પોતે ત્યાં આગળ મહારાજની જોડે રહ્યા. મહારાજે લાડુબાને જીવુબાને સંસારનો રંગ લાગે એના માટે ઉપદેશ આપવા માટે થઈને વચ્ચે પડદો નખાવીને પણ બેસાડીને વાતો કરાવી. પણ હાંજ પડતા તો લાડુદાનજી તો છ એ છ રસની અંદર રજૂઆત કરવામાં કુશળ હતા, પણ છતાંય એ પ્રમાણે એ પોતે એમને શૃંગાર રસની અદ્ભુત વાતો કરી અને લગ્ન ગ્રંથિથી જોડાઈ જવા માટે પ્રેરણા આપવા માટે કંઈક પ્રયત્નો કર્યા, પણ એ નિષ્ફળ ગયા. એ તો બરાબર છે, કારણ કે જે લાડુબાને જીવુબાને ભગવાન સ્વામિનારાયણનો ભગવાન પ્રત્યેનો મહિમા હતો એ મહિમા ને કોઈ ફેરવી શકે એમ હતું નહીં. અને એના કારણે કરીને લાડુબાને જીવુબાએ સામે ઉપદેશ આપીને કહ્યું કે મનુષ્યનું શરીર આપણને મળ્યું છે એ તો કેવળ ભગવાન ભજવા માટે મળ્યું છે, અને જો ભગવાન ભજીએ તો આ જન્મ મરણના ચકરામાંથી મુક્તિ મેળવી શકાય. અને અત્યારે આવા કળિયુગની અંદર સ્વયં ભગવાન સ્વામિનારાયણ પોતે પ્રગટ થયા છે અને એના કારણે કરીને આપણે જાણીએ એ પ્રમાણે આ લોકની અંદર ભગવાનને ભજી લેવા જોઈએ. માટે તમે ઘણું બધું કવિત્વ શક્તિ તમારામાં ધારણ કરીને બેઠા છો, પણ એ ભક્તિના સ્વરૂપની અંદર ભગવાન સ્વામિનારાયણના ચરણે અર્પણ થઈ જાય તો કેવું ભગીરથ કાર્ય થાય. આવી અદ્ભુત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના મહિમાની વાતો એ લાડુબા અને જીવુબાઈએ કરી. અને ત્યારે તે વખતે એમને પણ એમ થયું કે ના, બરાબર છે, ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પાળીને શૃંગાર રસ પીરસીને વૈરાગ્યનો જેને કહેવાય અંચળો ઓઢીને આવેલા એ લાડુદાનજીએ ધીરે રહીને ભગવાન સ્વામિનારાયણને કહ્યું કે મહારાજ, આજની ઘડી રે ધન્ય આજની ઘડી, મેં નિરખ્યા સહજાનંદ ધન્ય આજની ઘડી. કે આજની ઘડી મારા સહજાનંદ સ્વામીને જોયા ને એટલે મારી ઘડી, આજનો દિવસ, આજનો સમય મારા માટે ધન્ય બની ગયો છે. અને એ પ્રકારે લાડુદાન એ પોતે બ્રહ્માનંદ સ્વામી બન્યા અને મહારાજની આજ્ઞાની અંદર કેવા રહ્યા. જ્યારે આ ગાયકવાડ સરકાર તરફથી કેણ મોકલ્યું કે કવિવર બ્રહ્માનંદજી, તમે અમારા રાજ સયાજી રાવ ગાયકવાડના સરકારને ત્યાં આવીને રહ્યો તો તમને રાજ્ય રાજ્ય પદ અર્પણ કરીએ અને તમને રહેવા માટેની વ્યવસ્થા, નોકર ચાકર, પાલખી, ઘોડા આ બધું આપીએ. અને ત્યારે તે વખતે ભગવું વસ્ત્ર પહેરીને બેઠેલા એ લાડુદાન કવિ પોતે બ્રહ્માનંદ સ્વામી બનેલા. એમણે કહ્યું કે જે જીભે કરીને, જે મુખે કરીને મોઢાની અંદર પાન ચાવ્યા હોય મીઠા મધુરા, એને છોડી દઈને એ જ મુખે અને એ જ જીભે કરીને કોલસા થોડા ચાવવાના હોય. એટલે એવું તો બધું મને ઘણું બધું મળ્યું હતું અને મળતું પણ હતું, એ બધું જ છોડીને હું ભગવાન સ્વામિનારાયણને પ્રસન્ન કરવા માટે થઈને અહીંયા આગળ રહ્યો છું. આ બ્રહ્માનંદ સ્વામીની મોટપ વડતાલની અંદર પાંત્રીસ રૂપિયા લઈને ગયેલા અને એમણે નવ લાખ ઈંટો તો વડતાલ મંદિરના પાયાની અંદર નાખેલી છે અને અદ્ભુત મંદિરની રચના કમળ આકારની કરી છે. અને એમાં પ્રતિષ્ઠા થયા પછી ભગવાન સ્વામિનારાયણ સ્વયં પરબ્રહ્મ પુરુષોત્તમ છે. કોઈના હૃદયની અંદર કોઈ પણ પ્રકારની ઠેસ ન પહોંચે અને ભગવાનની મૂર્તિને વિશે જ સંલગ્ન રહી શકાય એવા હેતુસર મહારાજે બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે બ્રહ્માનંદ સ્વામી, મંદિરનું નિર્માણ થઈ ગયું, મંદિરમાં પ્રતિષ્ઠા થઈ ગઈ, હવે આપણે કરવાનું એ છે કે તમે ઘણા સમયથી કીર્તનો બનાવ્યા નથી, માટે હવે અહીંની જવાબદારી છોડો અને અમારી ભેગા ચાલો. અને ત્યારે આટલી બધી મહેનત કરીને કરેલા મંદિરના નિર્માણમાં જેમનો સિંહ ફાળો રહ્યો હોય એ બ્રહ્માનંદ સ્વામીને અંતરની અંદર એવું ન થયું કે મહારાજ હવે ખરેખર તો ઠરીને ઠામ દવા જેવું થવા જેવું રહ્યું ત્યારે તમે મને અહીંથી ઉપાડો છો. એને બદલે એમને તો એમ કહ્યું કે મહારાજ, મારી ધર્મશાળાની અંદર ખીટીએ જોડી ટીંગાઈ છે, એ હું લેવા જઉં કે મગાવી લઉં? અબ ઘડી મહારાજ તમારી સાથે હું તૈયાર છું. અને આવી પ્રકારે જ્યારે એમણે પોતે એ વડતાલનું મહંત પદ મૂકી અને વડતાલની કરેલી કામગીરીની એ જેને કહેવાય ને કે પોતાના જીવનની અંદર પ્રસિદ્ધિ મળેલી એ છોડી દઈને મહારાજની જોડે નીકળ્યા, ત્યારે આપણને ખબર પડે કે આવો ત્યાગ કરો એમાં પણ જ્યારે પોતાની વિચક્ષણ બુદ્ધિ વડે કરીને, પોતાની આવડત વડે કરીને આવું સુંદર મંદિરની રચના કરી અને વડતાલ ધામની સ્થાપના કરી, એવા એ કવિ વર્ષી બ્રહ્માનંદ સ્વામી પોતે મહારાજની આજ્ઞાથી નીકળી અને મહારાજની જોડે આવ્યા. મહારાજે એમણે જુનાગઢની અંદર પણ મંદિર બનાવવા માટે મોકલેલા અને જુનાગઢના મંદિરની અંદર પણ આવી જ પ્રકારે એમણે પોતાની કુનેહ અને આગવી સૂઝ વડે કરીને એ સરસ મજાનું રાધારમણ દેવનું મંદિર ત્યાં આગળ તૈયાર કરાયું. એટલે આપણે જાણીએ છીએ કે એવી જ રીતે એમણે છેલ્લું મંદિર મૂળીની અંદર ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાએ કરીને કર્યું. તો આવી રીતે બ્રહ્માનંદ સ્વામી પોતે ભગવાન સ્વામિનારાયણના પ્રિય સખા બન્યા. જ્યારે ત્યારે પણ સુરા ખાચર અને બ્રહ્માનંદ સ્વામી એ મહારાજની સમક્ષ સભામાં બિરાજમાન હોય ત્યારે ગમે તેવું ઉદાસીનતાપણું અને શુષ્કતાપણું જેવું સભામાં છવાઈ ગયું હોય તો આનંદની છોડો ઉછાળવાનું કામ પણ એ બ્રહ્માનંદ સ્વામીને સુરા ખાચર બંને કરતા. અને કેવો એમનો તપ, ત્યાગ અને ભગવાન સ્વામિનારાયણ વિશેનો એ દ્રઢ નિશ્ચય. એક પ્રકરણ એવું બદલેલું કે દરેકને અઢી હાથનો કંતાનનો ટુકડો આપવામાં આવતો. અને ત્યારે તે વખતના સમયની અંદર બ્રહ્માનંદ સ્વામી થોડાક શરીરે સ્થૂળ હતા, એટલે એ કંતાન અઢી હાથનું એમને થાય એમ નહોતું. એટલે મહારાજને કહ્યું કે મહારાજ જરાક માપમાં શરીર ઢંકાય એમ આપજો. અને ત્યારે મહારાજે કહ્યું કે નહીં, અહીં તો જે પ્રકરણ શરૂ થયું અને એ જ પ્રકારે તમને બધાને મળે એમ તમને મળશે.
અને ત્યારે તે વખતે સહેજ નીચે જમીન ખોતરી, આકાશની ઉપર ઉપર જોયું અને જોયું ને ચારે બાજુ દ્રષ્ટિ કરી. અને ત્યારે ભગવાન સ્વામિનારાયણ હસતા હસતા બોલ્યા કે કવિવર બ્રહ્માનંદજી, ચારે બાજુ શું જોવો છો અને ઉપર નીચે શું જોયું? ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે જો તમારા સિવાય બીજે કંઈ મને ભગવાન દેખાતો હોય ને તો હમણાં જ છોડીને ચાલ્યો જાઉં, પણ હે પ્રભુ, હે મહારાજ, આપના સિવાય બીજો મને કોઈ ભગવાન ક્યાંય દેખાતો નથી. એમ એવા સમયની અંદર પણ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે એમણે પોતાના જીવનની અંદર એકસો ને ચૌદ જેટલા પ્રકરણો બદલ્યા. એ પ્રકરણોની અંદર પણ પોતે પસાર થયા. આવા હતા એ ભગવાન સ્વામિનારાયણના સમયના એ બ્રહ્માનંદ સ્વામી. બીજા સંત પંક્તિની અંદર જોઈએ તો સદગુરુ મુક્તાનંદ સ્વામી. આમ તો રામાનંદ સ્વામી દીક્ષિત સંત હતા, પરંતુ રામાનંદ સ્વામીને જ ભગવાન માનીને બેઠેલા અને એ પ્રકારે પોતાની નિષ્ઠાને દ્રઢ કરેલી એવા મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં નીલકંઠ પ્રભુના વેશે જ્યારે લોજની અંદર મહારાજ પોતે એ ઘણા સમય સુધી એમણે સેવા પરિચર્યા કરી અને એ નીલકંઠ પ્રભુને રામાનંદ સ્વામીએ પોતાના વારસદાર તરીકે અને કહેતા ધર્મધુરા સોંપીને તે વખતના સમયની અંદર ભગવાન સ્વામિનારાયણને સત્સંગની જવાબદારી સોંપી. અને એ મુક્તાનંદ સ્વામીને મનની અંદર કેવું રહેતું હશે, પરંતુ રામાનંદ સ્વામીના દર્શનને આપ્યા અને એના કારણે કરીને એમના જીવનની અંદર પણ એક વાત સમજાણી અને ગુરુ રામાનંદ સ્વામીની ગાદી ઉપર નીલકંઠ પ્રભુ ક્યારેય બેસતા નહીં અને રામાનંદ સ્વામીની ચાકડી એ ગાદી ઉપર મૂકી રાખી એનું પૂજન કરતા અને બાજુની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતે બેસતા. તો મુક્તાનંદ સ્વામીને રામાનંદ સ્વામીએ કહ્યું કે હું તો આ લોકની અંદર આવ્યો ત્યારથી જ કહેતો આવ્યો છું કે ડુગડુગીનો વગાડનારો છું, ખરા ખેલના ભજવનાર તો આવવાના છે, આવી ગયા છે. આ પ્રકારે જ્યારે રામાનંદ સ્વામીના દર્શન થયા અને અમૃત વાણી વરસાવી, પછી એમણે અંતરની અંદર એ પોતાને પ્રતીતિ આવી અને એમણે કાલવાણીની અંદર આરતી બનાવી અને ભગવાન સ્વામિનારાયણની આરતી એમણે ઉતારી.
અને એમાં એમણે મહિમા ભગવાનનો કેવો લખ્યો તો કે પ્રગટ પુરુષોત્તમના જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તરશે. પ્રગટ ભગવાનના દર્શન કરે ને, એને પુરુષોત્તમ નારાયણના દર્શન કરે ને, એને કાળ કર્મ માયાથી છૂટીને એ પરમપદનો અધિકારી બને છે. આટલો બધો મહિમા એ ભગવાન સ્વામિનારાયણનો એમણે પોતે આરતીની અંદર પણ લખી નાખ્યો. અને વિશેષ આગળ જતા જતા પણ એમણે ઘણા ઘણા પ્રસંગોની અંદર પોતાના જીવનની અંદર કહ્યું કે મેં મોરે તો તુમ હી એક હી આધારા, કાગ કી નાવ કી ગતિ ભઈ મોરી, જહાં દેખું તહાં જલનિધિ ખારા. આ પ્રકારે એવા પદો બનાવ્યા અને માય રે મને પુરુષોત્તમ વર પાયો. આ પ્રમાણે બધા જ પદો ભગવાન સ્વામિનારાયણને પોતે ભગવાન તરીકે સ્વીકારી, પુરુષોત્તમ નારાયણ તરીકે સ્વીકારી અને અનન્ય ભાવે મુક્તાનંદ સ્વામી પણ ભગવાન સ્વામિનારાયણને અનન્ય ભક્તિ કરી જીવનને ધન્ય બનાવ્યું. આવા મુક્તાનંદ સ્વામી માટે ભગવાન સ્વામિનારાયણ વચનામૃતની અંદર એમને પૂછે છે કે તમારામાં એવી કઈ મોટપ છે? ત્યારે તે વખતે કહ્યું કે મહારાજ, તમારા પ્રતાપે કરીને જો કોઈ મારી પાસે માર માર કરતું આવતું હોય અને તે મારી પાસે આવે ને તો એના અંતરની અંદર ઉદ્ભવેલા જે કંઈ નાના મોટા સંકલ્પ વિચાર એ બધાય સમી જાય અને શાંત થઈ જાય. આવી પ્રકારની ભાવના એ ભગવાન સ્વામિનારાયણની સમક્ષ જ્યારે એમણે રજૂ કરી અને મુક્તાનંદ સ્વામીનું જીવન એટલે મા સમાન, માતા જેમ બાળકની ખેવના રાખે એવી રીતે મુક્તાનંદ સ્વામી પણ પોતાના મંડળની અંદર રહેતા સંતો નાના હોય, થોડાક ઉંમરમાં મોટા હોય, બધા બધા જ સંતોની સાથે રહીને માતાનો પ્રેમ આપવાનો હોય એવું ભગીરથ કાર્ય જે મુક્તાનંદ સ્વામીએ કર્યું. તો આપણે જાણીએ કે આવા હતા એ મુક્તાનંદ સ્વામી. નિષ્કુળાનંદ સ્વામી એ પણ રામાનંદ સ્વામીના જ શિષ્ય હતા અને રામાનંદ સ્વામીના સમયની અંદર એમને ત્યાગાશ્રમની અંદર અંદર આવવાની ઈચ્છા હતી, પણ રામાનંદ સ્વામીએ જ કહ્યું કે તમે હમણાં રહો, અમને જ્યારે જરૂર જણાશે ને ત્યારે અમે તમને જરૂર બોલાવી લઈશું. અને એ પોતે ત્યાં આગળ ગ્રહસ્થાશ્રમની અંદર શેખપાટની અંદર રહેતા હતા. પણ એ જ્યારે રામાનંદ સ્વામીએ ભુજથી પત્ર લખીને મોકલ્યો અને તે વખતના સમયની અંદર એ પત્રમાં મહારાજ રામાનંદ સ્વામીએ લખ્યું કે તમે બધા લોજની અંદર જજો અને ત્યાં વર્ણી આવ્યા છે અને એ નીલકંઠ પ્રભુના દર્શન કરવા જજો. આ પ્રમાણે જ્યારે આજ્ઞા કરે છે ત્યારે તે વખતે લાલજી સુથારને પોતાને મનમાં થયું કે રામાનંદ સ્વામી આપણા ગુરુ કહેવાય અને આપણે આપણું મન અને આપણું ચિત્ત એમાં બરાબર લાગી ગયેલું છે, તો વળી એ વાતે કેવા મોટા હશે કે રામાનંદ સ્વામીના દર્શન કરવા જવાનું છોડાવીને અને નીલકંઠ પ્રભુના દર્શન કરવા માટે મોકલે છે. એટલે એવા થોડાક વિચારના કારણે કરીને જ્યારે ભુજ ગયા ત્યારે રામાનંદ સ્વામીએ ઠપકો આપ્યો અને કહ્યું કે તમે એવા સર્વોપરી ભગવાનને મૂકીને તમે અહીંયા કેમ આવ્યા? એમ કરીને નિષ્કુળાનંદ સ્વામીને બધી વાત સમજાવી. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ તો એ પછી તો રામાનંદ સ્વામી જ્યારે નીલકંઠ પ્રભુને ધર્મધુરા સોંપી પછી તો એમને મનની અંદર મહારાજની વિશે પ્રીતિ તો થઈ ગયેલી, પણ ભુજ જતા રસ્તાની અંદર ભૂમિયા તરીકે લઈ જવા માટે સાથે લીધેલા એમાં પોતાની પાસે પાણી લીધેલું, થોડું ઘણું રસ્તાની અંદર ભૂખ લાગે તો જમવા માટેનો નાસ્તો લીધેલો અને ખર્ચી માટે થઈને કંઈક પૈસાની જરૂર પડે તો એ લીધેલું. પરંતુ ભગવાન સ્વામિનારાયણે વિચાર કર્યો કે મારે હવે એમને કોઈ પણ પ્રકારનું એમના જીવનની અંદર કલંક ન રહે અને નિષ્કલંક બની જાય અને એ પ્રકારે એમને કરવું છે. એટલે પાણી કોઈ ભિખારીને પીવરાવી દીધું, નાસ્તો કોઈ વટે માર્ગુને અપાવી દીધો અને ચોર ચોરી કરનારા ચોર લોકો જ્યારે ત્યાંથી પસાર થાય છે ત્યારે તે વખતના સમયની અંદર એમના પાસે ચારે બાજુ ફંફોડીને જોયું પણ કંઈ મળ્યું નહીં. એટલે ભગવાન સ્વામિનારાયણ કે ખરેખર તમે ચોર લાગતા નથી. ચોર ચોર હોય તો એને ખબર પડી જવી કે કે માણસ કઈ વસ્તુ ક્યાં રાખે. અને લાલજી સુતારે પોતાના જોડાના સક્તળિયાની નીચેના ભાગની અંદર કોરીઓ રાખેલી હતી એ કઢાવીને પણ અપાવી દીધી. અને ભગવાને પોતે ઐશ્વર્ય એવું બતાવ્યું તો કે હવે તરસ લાગી છે કે પ્રભુ પાણી હતું એ પીવરાવીને વધારાનું ઢોળાવી નખાયું અને હવે પાણી માગો છો? ત્યારે મહારાજે પોતે કહ્યું અહીંયા વીરડી ગાળો, અને ત્યાં વીરડી ગાળે છે અને ત્યાં આગળ એ ખારા પટની અંદર પણ મીઠું પાણી નીકળ્યું અને એ જોઈને લાલજી સુથારને પણ અતિ આશ્ચર્ય અને આનંદ થયો. અને બીજું રસ્તામાં જરૂર પડે તો પીવા માટે એ મટકુડી ભરી લીધી, પણ એ પાણી પાછું ખારું હતું. ત્યારે આવું ઐશ્વર્ય જોયું અને મહારાજે શેખપાટથી નીકળી અને ભાદરાથી નીકળી અને જ્યાં એમનું સાસરાનું ગામ આવે ત્યાં આગળ એમને કહ્યું કે હવે ભૂખ લાગી છે, ખાવાનું ગામમાંથી લઈ આવો. અરે મહારાજ, અહીં તો અમે લગ્ન ગ્રંથથી જોડાયેલા છીએ એટલે અમને બધા ઓળખે. અને ત્યારે મહારાજે કહ્યું કે તમને કોઈ ઓળખે નહીં એવું કરી દઈએ તો? તારે તે વખતે ભગવું વસ્ત્ર એ ભગવાન સ્વામિનારાયણે પોતે વચ્ચેથી કાપી અને અલ્ફી પહેરાવી દીધી અને કહ્યું કે હવે આજથી તમારું નામ નિષ્કુળ આનંદ, કે તમે કુળને તજીને નિષ્કુળ થયા છો, એટલે હવે તમારે કોઈ ચિંતા નહીં. એ પ્રમાણે એમણે પોતાને શાસ્ત્રીની અંદર જઈને બાજરાના રોટલા, ગોળ, ઘી લાવી મહારાજને જમાડ્યા. તો આવી પ્રકારે એ નિષ્કુળાનંદ સ્વામી પણ એવા બૃહદ વૈરાગી હતા કે જેના જીવનની અંદર એમને સંપૂર્ણપણે સંસારની અંદરથી મોહ છૂટી ગયેલો. તો જો યાદ કરીએ તો આપણને ખ્યાલ આવે કે ભગવાન સ્વામિનારાયણના સમયકાળ દરમિયાનની અંદર આવી પરમહંસોની પાંચસોની પાંચસોની મંડળી હતી અને ત્રણ હજાર જેટલા સંતો બનાવેલા હતા. એવા ભગવાન સ્વામિનારાયણને એમના શ્રીહરિ પર્વના ત્રીજા દિવસે ભગવાન સ્વામિનારાયણની સંત માળા, પરમહંસ માળાને કથાને સાંભળી ને આપણે ધન્ય બનીએ. તો એવા ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં કોટી કોટી વંદન. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.